વિડીયો અંદર ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ હરેશભાઈને વેચવાની છે. સારી ભેંસ છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આગળના વેતરમાં આ ભેંસનું દૂધ આઠ લીટર દૂધ હતું. અને શું ભાવ છે, કેટલા દિવસની કાચી છે, કિંમત શું રાખેલી છે, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવાય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભેંસ છે અને વેચવાની છે હરેશભાઈને. સારી અને સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. આ ભેંસ માત્ર ને માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર ને માત્ર દસ દિવસની વાર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સોજી ભેંસ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક હરેશભાઈનો કોન્ટેક કરજો. હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ એકવાર ભેંસ જોવા જાવ તો હરેશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સોજી ભેંસ અને આગળના વેતરની અંદર આઠ લીટર દૂધ હતું અને માત્ર દસ દિવસની કાચી, એટલે કે દસ દિવસની વ્યાવાની અંદર વાર છે. ફૂલ જવાબદારી સાથે ભેંસ આપવાની છે હરેશભાઈને. વધારે માહિતી માટે તમે એક વખત હરેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. સારી ભેંસ છે, બધી માહિતી હરેશભાઈ તમને આપી દેશે. ભેંસની કિંમતની વાત કરું તો આ ભેંસની અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હરેશભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને સાવરકુંડલા આ ભેંસ જોવા મળશે. તમારે ભેંસ લેવી હોય તો હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી મળી જશે. હરેશભાઈ નામ આપેલું છે. એકાસી ચાર પંદર વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.